દસ રૂપિયા ત્રણસો ને દસ રૂપિયા
ઉભા રહી સાહેબ, એક મિનિટ.
રૂપિયા લખો જય રણછોડ ત્રણસો દસ
ત્રણસો દસ માં આવી.
ત્રણસો ને દસ રૂપિયા.
લખો ભાઈ, કોણ લખે નગા?
ત્રણસો ને દસ રૂપિયા.
એ ભાઈ થેલી તોડ તો.
એકસો એસી કાકા કે એસી રૂપિયા એકાશી બ્યાસી ત્યાસી ચોર્યાસી
લા થેલી તોડ ને સાહેબ.
છેલ્લે કેટલી?
પંચ્યાસી
હલો હારું છે.
એકો પંચ્યાસી એકો પંચ્યાસી એકસો ને પંચ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર
આવા દો.
નવ દે તું આંગળી ઊંચી કરી માં ખોટે ખોટો.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 બસો સત્યાવીસ
કેટલા લાવો?
હા ભાઈ થેલી આપો.
ઠેલ દે ભાઈ.
થેલી લાવો થેલી.
દમ હે.
આ છોકરાને પૂછ્યો છે ને પાછું
હા, અઠ્યાવી. હાલો,
અઠ્યાવીસ બોલો ગુલાભાઈ.
આ ઓગણત્રીસ છે.
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ
તરી
તમે આ મીડિયા વાળા લઈ જાઓ છોકરાને હો.
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 રૂપિયા બસો ને પચાસ રૂપિયા બસો પચાસ લખો માહિરાજ બસો પચાસ.
બસો ને પચાસ રૂપિયા આવ્યા છે ડુંગળી.
લખજે.
લગાયા લગીએ નાનું એવું બાળક આવ્યું ઈ.
જય નગા લાખાના ઠાકર.
હાલો ભાઈ ચોત્રીસ છે હારી.
હા વાક્કો મને આપી તમે
હા, ભાઈ નાનો એ પાકા પાકા છોકરે કીધું.
બસો બસો રૂપિયા બસો રૂપિયા એક વાર બે વાર બસો એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બસો એકત્રીસ બસો ને એકત્રીસ બસો એકત્રીસ
હાલો ભાઈ હારી છે ચોત્રીસ ઢીલી છે ખાલી.
કોના છે?
છેલ્લે એકત્રીસ ને બત્રીસ રૂપિયા મારે.
બસો એકત્રીસ મારા છે બત્રીસ તેત્રીસ તમે છે ને નાખવા માંડો પૈસા જેના હોય
હાલો ગયો હંધણી તમ તારે.
તેત્રી. હાલો,
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છત્રીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી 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 રૂપિયા છ્યાસી અઠ્યાસી અહીંયા છે અહીંયા સ્પેરમાં અઠ્યાસી નેવાસી
પચ્યાસી
આમ જો ને, આ જો ને આંગળી એવું છે કે
નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ઠેલ દે ભાઈ અહીંથી દેવાય તું ક્યાં હેઠે ઉતરે.
હારું છે ગુલા દાદા. હાલો લાવો ભાઈ. ઠેલી લાવો ઠેલી લાવો ઠેલી લાવો.
ત્રાણું રૂપિયા છે કેટલા?
તાણું છે એટલે
એ કોણ દાણો છે?
વાહ ભાઈ વાહ, જો સુપર નીકળ્યો ભાઈ.
થેલી તમે કોને મગાવી હતી?
મારા છે તાણે હું કામ મગાવ્યું?
ત્રાણું રૂપિયા બસો ત્રાણું બોલ ભાઈ હાલે બસો ને ત્રાણું રૂપિયા બસો ત્રાણું રૂપિયા લખો
મને ત્રાણું રૂપિયા આપી ગયો અને હવે જાય રણછોડ કરીને.
બસો ત્રાણું રૂપિયા.
જય રણછોડ.
ભાઈ સાકુ વાલ્યો આપણે નથી જોતી ભાઈ.
છે ધૂમકેતુ નું અહીંયા અહીંયા આવી આવો.
ભલે એમ શાક મંદિર
ખાલી ખાલી એકો ઓગણી હો
એક વાયલી ગુણ લેતો આવજો,
આપી દે બે જણા થી માથે ઉભા થવો એટલા બધા એકાદી
કરેલી છે મહેનત. એકોને ઓગણી થેલી, એકોને ઓગણી થેલી.
પરસેવો વળી ગયો.
આમાં શેતાન એનર્જી જોવે.
હાલો બસો ચાલીસ બસો ચાલીસ બસો ચાલીસ રૂપિયા એક વાર બસો ચાલીસ કર લેવા છે બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ ઓગણીસ બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ ભરત એકસઠ ગુલાબાઈ બોલો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર હા સિત્તેર તમારા એટલે આ તો કઈ મારા થોડા છે.
આપણા
હાલો હારું હોય એકસો ઓગણીસ છેલ્લી
હાલે
બસો સિત્તેર એકોતેર એકોતેર બસો ને એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી પંચાસી છ્યાસી છ્યાસી બસો ને છ્યાસી રૂપિયા બસો છ્યાસી બસો
બોતેર. કેમ છું ભાઈ બંધ? સારું છે. હાલ ને ભાઈ.
આપણા છે
હા ચાલો
બસો ને છ્યાસી રૂપિયા બસો ને છ્યાસી રૂપિયા ગુણ દે ભાઈ.
ઉભા રહો તો ગુણ લાવો તો સાહેબ. હાલો સારું છે, હાલો આપવાનું છે. હાલ ને ભાઈ.
છ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી
હાલો પણ ઓર્ડર ને નાખ ને
સત્યાસી રૂપિયા નાખો એક.
અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા
નેવાસી
તું આમાં તું
એકાણું રૂપિયા
હાલો સારું છે.
તો જો ડોફા
એકાણું રૂપિયા એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક ત્રણસો ને એક રૂપિયો શેમાં લખું દેવભૂમિ માહિરાજ
સારું છે. હું બાણું રૂપિયા બાણું ચાણું ચોરાણું માહિરાજ.
ત્રણસો ને ત્રણસો ને એક રૂપિયા આવ્યો છે આ ડુંગળીમાં.
એક વાયેલી ગુણ લાવજો ભાઈ, નહીં હેઠેલી એક જ કાઢજો.
હાલો બસો રૂપિયા બસો બસો એકાવન બસો એકાવન
બસો ને એકાવન થી સ્ટાર્ટ.
ઓહો, એક હેઠેલી કાઢો તો સાહેબ બીજી ગુણ.
હા સારું છે. એક જ સરખો માલ.
એ કઈ કરશે નહીં આવે તો
બીજું હું થયું સાહેબ કેટલા ગયા?
એકાવન
હાલો
મોહમ્મદ
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એક બાર તેર
ત્રેપન.
હમ
તેર ત્રેસઠ સાઠ પાંચ સાઠ સાઠ સડસઠ અડસઠ. તું પછી એમ ન કહેતો મારા નથી હો.
હા હા હા
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર બસો બોતેર
એટલે વાંચી લાવો તો વાંચ ના ખબર નહીં.
હાલો તોતેર.
બસો ને બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી
ચુમ્મોતેર
નવ્વાણું
ત્રેસઠ ત્રણ નવ્વાણું ત્રણસો એક
ત્રણસો કે
માથે એક
બે ત્રણ ચાર પાંચ છ
બે
ત્રણ
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ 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 રૂપિયા ત્રણસો સોળ
હાલો ને ભાઈ સારું છે ઉભા રહો
માલ મસ્ત
સત્તર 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 રૂપિયા ભરત
ઠેલી મંગાવો.
અઢાર
અઢાર ઓગણીસ વીસ
ઓગણીસ એકવીસ.
વીસ
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ ત્રણસો
મોટી સાઈઝ
પેલી ઠેલી ગયો, ઠેલી જોઈ ગયો.
છવ્વીસ સત્યાવીસ
જો માલ તો જોવો
ત્રણસો ને સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ
જાને ભાઈ.
આપી દે ને
ત્રણસો ને સત્યાવીસ ત્રણસો સત્યાવીસ ત્રણસો ને સત્યાવીસ રૂપિયા લખો માહિરા ત્રણસો સત્યાવીસ.
ને આપણાને
હા તારી હું ત્રણસો સત્યાવીસ.
કેમ તમારો ઢીલો ઢીલો?
પાકા
એકત્રીસ એકસો ને ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બત્રીસ પિસ્તાલીસ છત્રીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંચ એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું નેવું એના પાક્કા બોલ ભરત.
સારું છે. હાલો ભરતભાઈ,
એકાણું એક રૂપિયો માથે
એકાણું બાણું ત્રાણું બસો એક બે બે ત્રણ ચાર પાંચ છ છ બસો છ બસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ બસો ને બાવીસ રૂપિયા બસો ને બાવીસ રૂપિયા.
હાલો ભરતભાઈ, હાલો સારું છે.
ઘરે બી બહુ પછી બનાવી ને.
ભરતભાઈ કેમ પણ માલ?
માલ એટલે પાટું બનવા દે.
હા હા,
મારે સાહેબ તો
પાતુભાઈ નું પોતાનું પોતાનું છે જો.
હાલો ને, જેમને વેલાર કરાવું.
બસો
મારે મૂકવા જ નહીં, મને
જેમ તમને ઠીક લાગે તમને તમારે મૂંઝાવાનું નહીં.
એકસો પચાસ એકસો પચાસ રૂપિયા એકસો પચાસ એકસો
હા, ફોલ ફોલ.
પાકા જ કર્યા નહીં.
એકસો ને પચાસ રૂપિયા એકસો પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ત્રેપન એકસો ત્રેપન એકસો ત્રેપન રૂપિયા એકસો ત્રેપન
હા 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 ઓલો છોકરો ક્યાં ગયો? હા હા, છોકરો ક્યાં ગયો?
પાણી પીવા
એકસો ત્રેપન રૂપિયા એકસો ત્રેપન.
હાલો.
તમારા છે ને
હા તમારા છે એકસો ત્રેપન એકસો ને ત્રેપન રૂપિયા લગો. વાહ આવી ગયું હોય ને તો.
તો અરે બધાને શીખવાડી દીધું.
હા
આ તમે મૂળા ચડાવ્યા.
હા, બોલવાનું ભૂલી ગયા.
એકસો સિત્તેર એકસો સિત્તેર રૂપિયા એક વાર બે વાર એકસો સિત્તેર એકસો ને સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર બોતેર પંચાસી સોતેર એંશી એકાશી બ્યાસી પંચાસી છ્યાસી ત્યાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું
વલ્લભભાઈ સાકુ આપી. હાલો.
લાવો સરી લાવો.
બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર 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 સોળ છે અઢાર ચાર છે બોલો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ બોલો બસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ
કેટલી લઈ જા ભાઈ? ઉભો રહ્યો. ઓગણી કરી નાખ. હમ કેટલા છે? ચુમ્માલીસ ચુમ્માલીસ.
ત્યાં તો શરૂ જ છે.
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન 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 રૂપિયા બસો બાવન બસો બાવન રૂપિયા ગાજી લખો બસો બાવન.
ત્યાં ભાઈ છે. લેવું છે કે નહીં લેવું હોય એમ.
અને પાછો અહીંયા ઉભા હોય ને તો મને આમ કરે આમ
હાલો ભાઈ, તેત્રીસ તેત્રીસ ઠેલી છે, તેત્રીસ
તમે ઓછીના નથી એક કે જ્યાં તમે અઢાર.
તેત્રીસ.
તો હું કરવું પણ પછી. હાલ બસો રૂપિયા બસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ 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 બસો એકત્રીસ.
માથે એક થેલી આપો, થેલી આપો એને.
હાલો ભાઈ, થેલી લાવો, હારી છે.
વાહ માલ વાહ વાહ.
વાહ માલ, વાહ માલ વાહ.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન બસો ને છપ્પન રૂપિયા બસો ને છપ્પન.
તેત્રીસ.
તમારે લેવું છે? બસો છપ્પન.